આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ઇન્દોરના આડા બજાર, એક ઐતિહાસિક વાર્તા. મિત્રો, આપણને ખબર છે કે ઘણા વર્ષો પહેલાં ઇન્દોરની અંદર એક અહલ્યાબાઈ એક રાજકીય પોતાનો રાજ્યની અંદર ખૂબ સારી રીતે કામ કરતા. અહલ્યાબાઈ અને એના દીકરાનું નામ હતું માલાજીરાવ અને માલાજીરાવના પત્ની એનું નામ મેનાબેન. અહલ્યાબાઈ ન્યાયની દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ અને એકદમ તટસ્થ. પોતાના કુટુંબના સભ્યોએ પણ જો ભૂલ કરી હોય તો એને જે કંઈ સજા થવી હોય એ સજા એ કરતા અને એ રીતે સમગ્ર રાજ્યની અંદર એની એક ચોક્કસ પ્રકારની છાપ હતી. કોઈ એક વખત એમના સન માલાજીરાવ એ એક રથ લઈ અને ઇન્દોરના બજારમાં જાય છે. એકદમ ઝડપથી રથ ચાલતો હતો, બરોબર એમાં એક ગાયની વાછડી વચ્ચે આડી આવે છે. એ વાછડીને બચાવવા માટે એની માતા એટલે કે ગાય એને બચાવવા માટે જાય છે, પણ એ દરમિયાન તો એ માલાજી રાવે એ રથ એના ઉપર ફેરવી દીધો અને એ વાછડીનું ત્યાં મૃત્યુ થયું. ગાય ત્યાં જાય છે, એકદમ પ્રેમથી એને બહુ પેલું રહે, એને દુઃખ થાય છે, પડખે બેસી જાય છે. ઘણા વખત સુધી ત્યાંના ત્યાં બેઠા હોય છે. બરોબર એ જ વખતે ફરી અહલ્યાબાઈ બીજા રથમાં બહાર નીકળે છે અને ત્યાં આવે છે. એમણે જોયું કે ખરેખર આ ગાય અને એની પાસે મરેલી આ વાછડી, આવું દ્રશ્ય શું છે? એટલે એણે બીજાને બોલાવી આજુબાજુ અને આખી વાત જાણી અને એને ખબર પડી કે આમાં દોષી તરીકે મારો પુત્ર માલાજી રાવ જ છે. પણ એને ન્યાય આપતા પહેલાં માલાજીરાવના પત્ની મેનાબાઈને એ પૂછે છે ત્યાં જઈને કે મારે તારી એક સલાહ લેવી છે કે કોઈ દીકરાને પોતાની માતાની સામે જ કોઈ મારી નાખે તો એને સજા શું કરવી જોઈએ?
ત્યારે મેનાબાઈ કહે છે કે એને જે રીતે મારી નાખ્યો હોય એ જ રીતે જેણે મારી નાખ્યા હોય એને પણ મારી નાખવો. એટલે કે જેવાની સાથે તેવા અને એ જ પદ્ધતિથી એણે કરવું. ત્યારે ફરીવાર અહલ્યાબાઈ પૂછે છે કે તું જે વાત કરે છે બરોબર છે, એ જ પ્રકારે ન્યાય આપવો યોગ્ય કહેવાશે? તો કે 100% યોગ્ય કહેવાશે. અને ત્યાર પછી એ પોતાના એના પતિ જે માલાજીરાવ હતા એના વિશે વાત કરે છે, તો પણ એની પત્ની એને એમ જ કહે છે કે એને એ રીતે જ એને મારી નાખવા જોઈએ, આ એની સજા કહેવાય અને એ યોગ્ય ન્યાય કહેવાય. એટલે તરત જ એ માલાજીરાવને પકડવા માટેનો ઓર્ડર કરે છે, એને બાંધી દે છે અને એમ કહે છે કે એને રસ્તા વચ્ચે એને સુવડાવી દો અને એમ કે એક ચોક્કસ રથને એના ઉપર ફેરવી દો એટલે એને ન્યાય બરોબર મળ્યો કહેવાય. પણ એક પણ સારથી જવા તૈયાર નહોતા. પોતાના જે મંત્રીમંડળના સભ્યો હતા એ પણ એમ કહેતા હતા કે ભાઈ માલાજી રાવને તમે માફ આપી દો અથવા બીજી કંઈક સજા કરો. પણ અહલ્યાબાઈ એ બાબતમાં મક્કમ હતા કે નહીં, સજા તો બધાને એક સરખી જ થાય. અને એ અનુસંધાને એણે એમ કીધું કે કોઈ સારથી જવા તૈયાર નથી. એટલે અહલ્યાબાઈ પોતે રથ ચલાવીને જાય છે અને બરોબર એ જે એના પુત્ર માલાજીરાવ ત્યાં સુવાડ્યો તો રસ્તા ઉપર, ત્યાં પહોંચવાની તૈયારી હજી કરવાની હતી અને એના ઉપરથી રથ ચલાવવાની જ વાત હતી, ત્યાં બરોબર પેલી જે ગાય છે ને એ ગાય આડી ઉતરે છે, રથની આડી. એટલે તરત જ બીજા માણસો ગાયને પાછી લઈ આવે છે, ફરીવાર જાય છે, પાછી લઈ આવે છે. 5-7 વખત ગાય પાછી જાય અને પાછી આવે. ત્યારે બધાએ ઉભેલા બધાએ એમ કીધું કે આ ગાય એમ તમને કહે છે કે તમે માલાજી રાવને માફી આપી દો, કારણ કે આ એક એવા પ્રકારનું એને હશે એટલે ગાય છે એ પોતે આ રીતે કહે છે. ત્યારે અહલ્યાબાઈ કહે છે કે એ બરોબર નથી. પણ પછી કેટલાક મંત્રીઓ અને કેટલાક ગામના સજ્જનો એ ભેગા થયા અને બધાએ એમ કીધું કે ગાય છે એ બહુ પવિત્ર આત્મા હોય છે અને પવિત્ર આત્મા જો કહે તો એ પ્રમાણે આપણે કરવું પડે અને જો એ ન કરીએ તો આપણે આ ઇન્દોરની અંદર આપણને તકલીફ પડે. એટલે અહલ્યાબાઈ એ વાતને સ્વીકાર કરે છે, એને માફી આપી દે છે. અને આ ભૂમિકા ઉપર જે 5-7 વખત આડી ઉતરી ગાય, એટલે ત્યાં એ જે બજાર છે બજારને આડા બજાર તરીકે કહેવામાં આવે છે. અને અત્યારે પણ આડા બજાર છે, હું ત્યાં જઈ પણ આવ્યો છું. અને એ આડા બજારનું નામ પણ માત્ર ને માત્ર ગાય 5-6 વખત આડી ઉતરી અને માલાજીરાવને જે બચાવ્યા એને કારણે જ એનું નામ આડા બજારને આજ સુધી હજી એનું નામ આડા બજાર જ છે.
આ ઐતિહાસિક ભૂમિકા છે, પણ ઐતિહાસિક ભૂમિકાના સંદર્ભમાં આપણે એક વાત ચોક્કસપણે કહી શકાય કે ગાય માતાનું મહત્ત્વ કેટલું ઊંચું છે. આપણી ઋષિ સંસ્કૃતિમાં ગાય માતાને વંદન કરવામાં આવે છે, પ્રણામ કરવામાં આવે છે, પવિત્ર માનવામાં આવે છે અને એ માણસો માટે પણ કેટલી ઉદાર ભૂમિકા ઉપર પોતાનું જીવન જીવે છે. એનું દૂધ આપે છે, કોઈ વખત એને આક્રમકતા હોતી નથી અને આ પ્રકારે ગાય માતાની ભૂમિકા બહુ ઊંચી છે, આપણા શાસ્ત્રમાં પણ બહુ ઊંચી છે. એ વાતને સમજાવવા માટે મેં આ એક ઐતિહાસિક વાર્તા વિશેની વાત કરી. આના અનુસંધાનમાં મારે સૌને કહેવું છે કે ગાયનું રક્ષણ કરો, શક્ય હોય તો ગાયને બચાવવાનો પ્રયત્ન કરો અને કોઈ પણ જગ્યાએ ગાય હોય તો એને તમે બરોબર, કદાચ એની ઉંમર થઈ ગઈ હોય તો પણ એને ગાયને છોડી ન દો, ઘરમાં જ રાખો. અને કોઈ ગૌશાળા ચલાવતા હોય તો એના પણ વધારે સારી રીતે ચલાવવા માટેની વ્યવસ્થા પણ સરકારે કરવી જોઈએ. અને સાથોસાથ કેટલીક એવી પણ ગૌશાળા હોય છે કે જે ખરેખર દુઃખી ગાયો માટે હોય. કોઈ માનો કે અમુક પ્રકારે એને કોઈ પગ ભાંગી ગયો હોય કે અન્ય પ્રકારની તકલીફ થઈ હોય તો એવી પણ ગૌશાળા હોય છે. તો એ એક દયાનો એક આપણો પ્રકાર છે અને આપણે સૌ એને બતાવવું જોઈએ. શક્ય હોય તો ગાયને માતા તરીકે, ગાયને એક પવિત્ર જન્મ, પવિત્ર એક પ્રાણી તરીકે આપણે એને સ્વીકારવી જોઈએ. અને એ રીતે આપણે આ વાર્તા મારે તમને કહેવાની હતી. વાર્તા ઐતિહાસિક છે, જૂની છે. હજી પણ આના વિશે, અહલ્યાબાઈ વિશે બીજી ઘણી બધી વાતો કરી શકાય, કારણ કે એના ન્યાય માટે તો એ પોતે બહુ ખૂબ જ પ્રચલિત હતા અને આજે પણ આપણે એને યાદ કરીએ છીએ. સૌ કોઈને ધન્યવાદ.